લોક રક્ષક હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ઘનશ્યામભાઈ બિરલાએ જન્મદિવસની ઉજવણી કરી હતી. 102મી વખત રક્તદાન કર્યું, સાથે નવદંપતીઓ સાથે વૃક્ષારોપણ કરી જાગૃતતા ફેલાવી હતી. લોક રક્ષક હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વેલંજા શેખપુર આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 11 દંપતીઓ જોડાયા હતા, જેમાં સુરત શહેરમાં સામાજિક અગ્રણી અને સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ બિરલાએ પોતાના 58મો જન્મદિવસની ઉજવણી 102મી વખત રક્તદાન કરી મનાવ્યું હતું. ઘનશ્યામભાઈ બિરલાએ વધુમાં જણાવ્યું હતું કે સમૂહ લગ્નમાં જોડાયેલા 11 નવ દંપતીઓ પાસે પર્યાવરણની જાગૃતતા માટે વૃક્ષારોપણ પણ કરાવવામાં આવ્યું હતું. સાથે તમામ નવ દંપતીઓ પાસે ઓર્ગન ડોનેશનના ફોર્મ પણ ભરાવવામાં આવ્યા હતા.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજરોજ મારા 58માં જન્મદિવસ નિમિત્તે હું 102 વાર રક્તદાન કરી અને એક માનવ સેવાનું કાર્ય કર્યું એવું મને લાગ્યું. દર વર્ષે હું છેલ્લા 12 વર્ષથી આ સ્મીમેર બ્લડ બેંકની અંદર આવી અને રક્તદાન કરું છું અને રક્તદાનના કેમ્પો પણ કરું છું. ત્યારે મારી સર્વેને વિનંતી છે કે આપ આપના જન્મદિવસ નિમિત્તે, મેરેજ દિવસ નિમિત્તે, ઇવન કોઈના બેસણામાં પણ રક્તદાન કેમ્પ રાખી અને સમાજને એક નવી દિશા આપો એવી મારી સર્વેને વિનંતી છે. બીજું કે અમે આ સિવાયનો આજે એક રક્તદાન કેમ્પ પણ છે અને જે એક વેલંજાની અંદર સમૂહ લગ્ન છે, એની અંદર જે 11 નવદંપતીઓ લગ્નથી ગ્રંથથી જોડાવાના છે, તે લોકો પાસે અમે વૃક્ષારોપણ કરાવવાના છીએ, તેના ઓર્ગન ડોનેશનના ફોર્મ ભરવાના છીએ અને એવા વિવિધ પ્રોગ્રામો દ્વારા અમે એક સમાજને એવી દિશા આપીએ છીએ કે મારે આ રીતે જન્મદિવસની ઉજવણી કરી અને લોકોને એવું કહેવું છે કે ભાઈ, જન્મદિવસની ઉજવણી આ રીતે પણ થઈ શકે.
નમસ્કાર, ચાર્મી ગુણાના વંદન. અને હું એક બાળ વક્તા છું અને આજે ઘનશ્યામભાઈ બિરલા એમને આજે 102 વખત આજે રક્તદાન કર્યું છે. એમના જન્મદિવસની ઉજવણી એ કેક કટિંગ કરીને નહીં, પણ રક્તદાન કરીને લોકોને સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો આપણે પણ આવું સેવાનું કાર્ય કરવું જોઈએ. જન્મદિવસની ઉજવણી પર, લગ્ન જીવન પર આપણે રક્તદાન કરીને લોકોને રક્તદાન પૂરું પાડવું જોઈએ. આપણે એવું જાણીએ છીએ કે એક બાપના ચાર ચાર દીકરા હોવા છતાં એક પણ દીકરો એ રક્તદાન આપવા માટે તૈયાર ન થતો હોય અને ત્યારે અજાણ્યો વ્યક્તિ એ આવીને રક્તદાન કરી જતો હોય છે. તો આપ સૌને મારી એટલી જ વિનંતી છે કે આપ સૌ રક્તદાન કરો, અંગદાન કરો. અંતે એટલું જ કહીશ કે ગરીબ કે મજૂરને મજબૂર નહીં સમજતા, કામ આપો, દાન નહીં. જો દાન દેવામાં ઈચ્છુક હોય તો રક્તદાન કરો અને મર્યા પછી અંગદાન કરો.